જય દ્વારકાધીશ, જય મા વેરાવળી. મિત્રો, આજકાલ એક આહિર અને ચારણ વિશેના વિડીયો બહુ જ વાયરલ થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં જાઓ તો એ જ વિડીયા, ફેસબુક પર જાઓ તો એ જ વિડીયા અને યુટ્યુબ પર એવા જ વિડીયા આવે છે. પણ ઘણા ઘણા કલાકાર ભાઈઓ પણ ઘણું બધું બોલે છે. એમાં એક ભાઈ બોલે છે, એમાં થોડુંક અમને પણ દુઃખ થાય છે કે આપણે ખરેખર ભડકા થતા હોય ને ઓલવવાનો હોય, એમાં દિવલ પૂરવાનો ન હોય, એ પણ હું તમને કહીશ. અને ગીગાભાઈ આહિર એ એક થોડુંક બોલી ગયા છે અને ખરેખર એનું અમને દુઃખ છે કે હું ખરેખર ના બોલવું જોઈએ કે ચારણ વિશે અને માતાજી વિશે બોલ્યા છે, ના બોલવું જોઈએ. કારણ કે આપણા કોઈક દ્વારકાધીશ વિશે કોઈ બોલે તો આપણે પણ દુઃખ થાય છે, તો એવું ખરેખર ના બોલાય. પણ મિત્રો, ઘણી ઘણા લોકો છે ને એ વધારે પડતે બોલે છે, એટલે હું એટલા માટે આ વિડીયો મૂકવામાં આવે છે કે આપણે ખરેખર ભડકા થતા હોય, અગ્નિ થતી હોય, એને ઓલવવાની હોય, એમાં દિવલ પૂરવાનું ન હોય ક્યારેય. તો જે દુઃખ થયું છે બધાને, એ અમને પણ દુઃખ છે કે ખરેખર માતાજી વિશે આવું ના બોલાય. મિત્રો, ભડકા આપણે કરીએ છીએ અને આપણા બાજુના રાજ્યોને બહુ મજા આવે છે. હા, આપણા વિડિયા અહીંયા નહીં, પાકિસ્તાન સુધી પહોંચે છે અને એ લોકોને ખબર પડી છે કે હવે અંદરો અંદર લડાઈ હાલે છે ભારતની અંદર. તો હું કેમ આવું કરવું પડે આપણે? અને મારું તો એક જ રિક્વેસ્ટ છે કે મોટા મોટા ધારાસભ્યો હોય કે મિનિસ્ટર હોય, ગમે તે હોય, ને એક જ રિક્વેસ્ટ કરવાની આવે છે કે જ્યાં સુધી આપણાથી ખરાબ ના બોલાય ને ત્યાં સુધી જાળવી જવાનું મિત્રો. ને ભાઈ બોલ્યા છે તો ખરેખર જો એને કોઈ હારે બીજા હારે કોઈ મિસ્ટેક હોય, તકલીફ હોય, એનું નામ લઈને જે બોલ્યા હોય તો અલગ વાત છે. આ વધારે બોલ્યા હતા એટલે થોડુંક દુઃખ છે બધાને, અમને પણ દુઃખ છે. પણ એક કલાકાર ભાઈ બોલ્યા છે કે ગીગાભાઈ જ્યારે સભામાં બોલતા હતા ત્યારે કોઈ ડાયો માણસ, સારો માણસ નહીં હોય? અરે મારા વીર, બધા સારા માણસ જ હતા ત્યાં, કોઈ ખરાબ નહોતા. પણ એક રેકડીની અંદર બધી આખી રેકડી કેરીની ભરી હોય, એમાં એક કેરી બગડેલ હોય એટલે એમ નહીં માની લેવાનું બધી કેરી બગડેલ છે. બધી કેરી બગડેલ નથી હોતી, માણસ સારા પણ હતા ત્યાં.
પણ એવડા માણસનો કોઈ પરબારું બોલી ન શકે. પછી ઘણાએ કીધું હોય કે ભાઈ આ ગીગાભાઈ તમારી ભૂલ છે, ના બોલાય. પણ એમ કે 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 એટલી મેદની હતી એમાં કોઈ સારો માણસ નહીં હોય, ડાયો માણસ નહીં હોય, નહીં હોય સમજુ માણસ. બધાય માણસો સમજુ જ હોય, સારા માણસો હોય, ડાયા જ હોય મિત્ર. પણ એવડા માણસોને કોઈ બોલી ના શકે. પણ ખરેખર આપણે છે ને અગ્નિને ઓલવવાની હોય, અગ્નિમાં ભડકા કરી અને એમાં દિવેલ ના પુરાય. જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. તો મિત્રો આ માહિતી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો જરૂર. મિત્રો નાના માણસો સિંહ અને વધારે વાત થઈ ગઈ હોય તો માફ કરજો. બાકી અગ્નિને ઓલાવવાનું કરો, અગ્નિમાં દિવેલ પૂરવાનું ના કરો. જય દ્વારકાધીશ.